કોલકાતામાં દુષ્કર્મ બાદ હત્યા કેસના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જાહેર કરાયેલી હડતાલમાં પોરબંદરના ડોક્ટરો પણ જોડાયા હતા. પશ્ચિમ બંગાળના કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ આચરી હત્યા કરવામાં આવી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દેશભર માત્ર આ ઘટના સામે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં પણ સિવિલ હોસ્પિટલ ખાતેના ડોક્ટરો આ હડતાલમાં જોડાયા હતા. આ હડતાલના પગલે કેટલાક દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા.
હું doctor Mayank Kumar Javiya, professor, anatomy વિભાગ, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, porbandar. આજ રોજ જીએમઈઆરએસ ફેકલ્ટી એસોસિએશન અને other staff members of G M E R S Medical College, જે પશ્ચિમ બંગાળના કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજમાં ચેસ્ટ ફિઝિશિયનની પોસ્ટ ગ્રેજ્યુએટ મહિલા ટ્રેની સાથે રેપ અને હત્યા જેવી જઘન્ય ઘટના બનેલ છે, તેના વિરોધમાં અહીં પ્રતિકાત્મક રૂપે રેલીનું આયોજન કરી વિરોધ નોંધાવેલ છે. વધુમાં તે જ મેડિકલ કોલેજમાં આ ઘટનાનો વિરોધ કરતા ડૉક્ટરો, જે શાંતિપૂર્ણ વિરોધ કરતા હતા, એમના પર હિંસક ટોળાએ હુમલો કરી ડૉક્ટરો સાથે મારપીટ કરી, એ બાબતનો પણ અમે વિરોધ નોંધાવીએ છીએ. હાલમાં I M A, Indian Medical Association, New દિલ્હીએ ચોવીસ કલાકની પ્રતિકાત્મક હડતાલની જાહેર જાહેરાત કરેલ છે, જેને લીધે મોટાભાગના પ્રાઇવેટ હોસ્પિટલોમાં ફક્ત ઇમરજન્સી સેવાઓ જ ચાલુ છે. આ બાબતને ધ્યાને લઈ જીએમઈઆરએસ ફેકલ્ટી એસોસિએશને દર્દીઓનો વિચાર કરી પ્રાઇવેટ હોસ્પિટલો નિયરલી બંધ હોવાથી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની બધી જ સેવાઓ, આઈપીડી, ઓપીડી, ઓટી અને કેઝ્યુઅલ્ટી એ ચાલુ રાખેલ છે. સરકારશ્રી તથા મંત્રીશ્રીને એટલી વિનંતી કે હોસ્પિટલમાં કાર્ય કરતા દરેક સ્ટાફ મેમ્બર માટે સેફ ઝોન, એટલે કે સેફ વર્ક પ્લેસ ક્રિએટ થાય એ બાબતના નોર્મ્સ હજી વધુ કડક બનાવે અને ખાસ કરીને મહિલાઓને સુરક્ષાની અનુભૂતિ થાય કામ કરતી વખતે એવા નોર્મ્સ પણ બનાવે.
પોરબંદરની મેડિકલ કોલેજ અંતર્ગત સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોએ કલકત્તામાં થયેલી મહિલા ડોક્ટરની હત્યાના વિરોધમાં હોસ્પિટલના પટાંગણમાં જ માર્ચનું આયોજન કર્યું હતું અને એકત્રિત થઈ આ ઘટના બાબતે જબરો રોષ વ્યક્ત કર્યો હતો. જોકે સિવિલ હોસ્પિટલ ખાતે થોડા સમયની હડતાલ બાદ તમામ ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.